રાત્રિના અગિયાર થી સવા ની વચ્ચે કંટ્રોલ કે એક ઇનોવા ગાડી છે જેનો ચાલક પુરપાડ ઝડપે ચાલી અને ઘણી બધી પાર્ક થયેલી ગાડીઓ સાથે એક્સિડેન્ટ કરી અને નાસવા જવાનો પ્રયત્ન કરેલો પણ એને સ્થળ પર હાજર અમુક વ્યક્તિઓએ રોકી અને એને પકડી લીધેલો પકડ્યા બાદ એની પરિસ્થિતિ જોતા દારૂ પીધેલી હાલતમાં હોય એવું જણાય આવેલું

જે ચાલક છે એની સાથે આ હાથાપાઈ ઘટના ઘટિત થઈ છે જેના પર હું આપ સૌ મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે આપણે વડોદરા શહેરને સંસ્કારી નગરીનું જે વિરુદ્ધ છે તે જાળવવામાં પોલીસને સહયોગ આપે કોઈ પણ વ્યક્તિ આવી રીતે કોઈ પણ કાર્ય કરશે તો એના વિરુદ્ધ સખમાં મસક કાર્યવાહી કરવામાં આવશે પણ કાયદો અને વ્યવસ્થા હાથમાં લઈ પોતે એવું કાર્ય ના કરે કે જેનાથી કંઈ બીજું અઘટિત અનિચ્છનીય બનાવ બની જાય અને એના લીધે પછી કંઈ ગુના દાખલ કરીને એમની ધરપકડ કરવી પડે એટલે સમગ્ર મારી એક નમ્ર અપીલ છે કે પોલીસ પર કાયદો વ્યવસ્થા પર પૂરેપૂરું વિશ્વાસ રાખે સખ્ત કાર્યવાહી કરવામાં આવશે પણ કાયદો પોતાના હાથમાં ના લે આરોપી જે છે હર્ષ રમેશભાઈ કશ્યપ જે સુભાનપુરા વિસ્તારમાં રહે છે એ પોતે ડ્રાઈવિંગનું કામ કરે છે અને પાર્ટ ટાઈમ મોબાઈલ રિપેરિંગનું પણ કામ કરે છે એના ફાધર જે છે એક ગાર્ડ છે જે કોમ્પ્લેક્ષ છે આપણા અમારા વિસ્તારમાં આવેલું ટ્રાયડેન્ટ કોમ્પ્લેક્ષ ત્યાં સિક્યોરિટી ગાર્ડ છે સામાન્ય ઘર સામાન્ય પરિવાર નો છોકરો છે પણ આ જે એને કૃત્ય કર્યું છે એના લીધે એના વિરુદ્ધમાં માં સખમાં સખ કાર્યવાહી કરવામાં આવેલ છે હાલ તે અમારી પોલીસ કસ્ટડીમાં છે ના ગાડી એ એમને જેમને ત્યાં કામ કરે છે એ એના માલિક છે કેતનભાઈ શાહ જેમની ગાડી જી અમારા માનની પોલીસ કમિશનર શ્રી આ બાબતે ખૂબ જ સંવેદનશીલ છે જેઓ તરફથી સ્પષ્ટ સૂચના આપેલ છે આ રીતે કોઈ પણ પ્રકારની ઘટના ના બને પોલીસને પણ સૂચના છે કે તેઓ વાહન ચેકિંગ કરી અને આવું કોઈ કૃત્ય કરતું હોય ડ્રિંક એન્ડ ડ્રાઈવ તો એના વિરુદ્ધમાં સત્ક કાર્યવાહી કરે સૌથી પહેલા આ વ્યક્તિ એ ફરિયાદ દાખલ કરવામાં આવ્યું છે હિટેન્ડરની જેમાં તમામ જે ચાર ભોગ બનનાર છે જે બે